સતગુરુ મહારાજની જય. ભગવાન, આપણે કેટલા જણા બેઠેલા છે, એક જ વાર જો જય બોલીએ ને તો માળા પૂરી થઈ જાય. સત્સંગની માલપા બેઠા છે, એટલે કઈ ભૂમિકામાં બેઠા, ક્યાં બેઠા એ તમારે ને મારે વિચારવાનું. બોલો સતગુરુ મહારાજની જય. પધારેલા હરિ ગુરુ સંતની જય. નિર્વાણ હંસની જય. નિર્વાણ હંસને આપણે જય બોલીએ તો નિર્વાણ કહેવું કોને? પહેલાં તો તમારે ને મારે વિચારવું પડે કે આગળ માર્કંડ ઋષિનું ભજન બોલ્યા કે ગુરુજી અસલ યુગમાં નહોતો આધાર, પચાસ કરોડમાં પાણી, પાણીની વાત કરી. અને રામાપીરની આપણે વાણી લ્યો તો રામાપીરે કહે છે કે જગ્યા વિનાનો અમર જોગી પ્રેમ જળ એની પાંચ તોય જળની વાત કરે. નરસિંહ મહેતાનું ભજન લ્યો તો નરસિંહ મહેતા કહે છે જળ કમળ તું સાંડી જા બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તો તને મારશે, બાળ હત્યાનું પાપ લાગશે. એ જળની વાત કરે છે. આ બહુ તમારે ને મારે વિચારવા જેવું છે. જમનાબાનો દેહ છૂટી ગયો, એ જળનું કમળ હતું એ છૂટી ગયું છે, પણ જમનાબા છે છે ને નીરનો જે દેહ બંધાણેલો હતો એ છૂટી ગયો, પણ જમનાબાની ગેરહાજરી નથી. એમાં તમારું ને મારું ત્રણ ખાણી છે એ પાણીના બૂંદમાલી બનેલી છે, અને એક ખાણી છે એ મીજમાલી બનેલી છે. જે જમીનની માલપા કોઈ પણ વસ્તુ વાવો તો મીજ વાવવું પડે, અને ત્રણ ખાણી છે પાણીના બૂંદમાલી બની. આ માર્કંડ ઋષિનું ભજન છે એ ખોટું નથી, અને આ બધા સંતો પુરાવો કરે છે. એટલે આપણે બોલીએ છીએ કાયમ, પણ આપણને ખબર નથી. બોલીએ છીએ દુનિયા, કેટલા નયા પૈસા લીધા? બે જ લીધા ને. જોઈ જાઓ, આ સૃષ્ટિનું સર્જન ત્રીજું લીધું નથી. જમીનની માલપા કોઈ પણ વાવો તો આંબાનું મીજ, બાવળનું મીજ, ઘઉંનું મીજ, બોરડીનું મીજ, કોઈ પણ મીજ વાવવું પડે. અને ત્રણ ખાણી પાણીના બૂંદમાલી બની. એટલે આપણે બોલીએ કાયમ કે આ દુનિયા આને પોગાય નહીં, પણ જે મીજને વાવેલું છે એની ઉત્પત્તિ જળથી છે. એટલે કોઈ પણ લાકડું તમે પાણીમાં નાખશો તો બુડશે નહીં. અને આ ત્રણ ખાણી બૂંદમાલી બની એની ઉત્પત્તિ મીજમાલી છે. જો એ મીજથી આનું શરીર વધે ઘટે, પછી શરીરનું વજન વધુ કે આપણા પોતાનું વજન વધુ? શું કહો છો ભગવાન?
કારણ કે આપણે મેજ ખાઈએ છીએ, એટલે જે આપણું શરીર છે એ આપણે ગમે ત્યાં પાણીમાં ગમે ત્યાં પડીએ તો તરત બુડશું, પણ આપણો દેહ છૂટી જાય, પોતે અમલે નીકળી જઈશું એટલે આવીને તરશે. આપણો વજન વધુ, દેહનો વજન નથી. એટલે બહુ વિચારવા જેવું છે. એટલે જળમાં આ ત્રણ વસ્તુ ઉત્પન્ન થઈ, એટલે નિર્વાણ હંસની જે આપણે બોલવામાં આવે, કારણ કે જે નીરની વસ્તુ હતી એની છોડી દીધી. અને જળ કમળ કીધું એટલે પાંચ તત્વ અને ત્રણ ગુણ, આઠ પાખડીનું આ ફૂલ છે. અને એ પિંડે સામે ઊભા રહીને એને પોતે ઘડ્યું અને પોતે માલપા પરમાત્મા આવેલા છે, બીજો કોઈ આવ્યો નથી. પછી આપણે ગમે જાત્રા કરવા ગમે ત્યાં જઈશું અને બહુ સારું છે ને આપણે વખાણ કરીશું, પણ છેલ્લે આપણું મન ક્યાં આવશે? ઘરે પાછું આવશે. એમ આમાં આવ્યા છે તો પોતાને ઘરે આપણે જવા સારું, આપણું ઘર આપણે નક્કી કરવું પડે. આખા જગતને ઓળખીએ પણ પોતાને ઓળખતા નથી. એટલે પોતાની ઓળખાણ માટે આવા સંતોનું શરણું લેવું પડે, તે સિવાય મેળ પડે એવું નથી. અને કદાચ જાત્રા કરવા આપણે જઈ, કોઈ મંદિરમાં જઈએ કે દેવ મંદિરે ગમે ત્યાં જઈ, તો રસ્તાની માલપા બેઠા છે તો એ આપણી પાસે પાંચ રૂપિયા દસ રૂપિયા બધું માગે, તો એ પાંચ દસ રૂપિયામાં એને સંતોષ થઈ જાય. તો આપણે પાસે એમ કહીએ કે આ ભિખારી જ્યાં હોય ત્યાં બેઠેલા છે, પણ એ બધાને વટીને તમે હું આપણે મંદિર બનાવ્યું, આપણે ભગવાન બેહાર્યા, આપણે આરતી ઉતારીને તમે મેં ત્યાં જઈને શું કર્યું? આ ઋષિ મુનિઓએ મંદિર અમથા ના બનાવ્યું અને ખોટાય નથી, પણ તમારે મારે પ્રેરણા લેવાની છે. મારા ભગવાન રસ્તામાં બેઠા છે, એ કહે છે મનસા માલની જાગતા નરસિંહ હોય જાગતા પાસે માગે અને પાંચ દસ રૂપિયામાં રીઝી જાય છે. અને એ બધાને વટીને આપણે મંદિરમાં જઈને શું કર્યું તમારે મારે વિચારવાનું. કોઈ ગાડી માગી, કોઈ બંગલા માગ્યા, કોઈ ધંધો માગ્યો, તો એ ભિખારી કે આપણે? આ ઋષિ મુનિએ અમથા મંદિર નથી બનાવ્યા, પ્રેરણા લેવા માટે બનાવ્યા, પણ તોય આપણે પાછા વળતા નથી. ગીતાજીની માલપા પહેલા જૈની જ માલપા કીધું. ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, કુરુક્ષેત્ર તથા ધર્મક્ષેત્રના મેદાનની માલપા મારા પુત્રો તથા પાંડુના પુત્રો શું કરી રહ્યા? આ બે ક્ષેત્રની વાત કરી. કોને? ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે. તો હવે કુરુક્ષેત્ર કોને કહેવું અને ધર્મક્ષેત્ર કોને કહેવું?
ગમે શાસ્ત્રો પુરાણો છે તો વાંહે ભેદ છુપાણેલો છે. કુરુક્ષેત્ર કહેતા ચાર ખાણીની માલપા આ જીવાત્મા અનેક અવતાર લેતા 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 ત્રણે ત્રણ ખાણીની માં ચારે ચાર ખાણીની માલપા બધું કર્મ ભોગવતો ભોગવતો જરા પુણ્ય મોખરે આવ્યું, તારે તમને મને આ મનુષ્ય દેહ મળ્યો, ધર્મને લીધે મળ્યો. આ કર્મ આપણું સારું હતું એટલે એટલે આ તમને મને મળ્યું છે, કુરુક્ષેત્ર મળ્યું કર્મને લીધે. જેવું કર્મ એવું આપણને મળ્યું. કોઈ કાળું, કોઈ ધોળું, કોઈ બાડું, કોઈ બોબડું, જોઈ લો. અને કોઈ આવા સંતનું શરણું જો પકડી લઈ તો પાછું ધર્મ ક્ષેત્ર બની જાય, નકર કુરુક્ષેત્ર તો છે જ, એમાં કોઈ ફેર નથી. પણ આપણે વ્યાખ્યા બીજાની કરીએ કે હરિશ્ચંદ્ર રાજા કાશીની માલપા વેસાણા, આપણી તો આપણે કોઈ જે વાત જ ન કરી. એ તો કદાચ કાશીની માલપા વેસાણા, પણ તમે નું કાશીમાં સહી કે પાકીમાં? હા, વિચાર કરવાનો. જેટલું શાસ્ત્રમાં છે એટલું પુરાણમાં છે, પુરાણમાં છે એટલું વેદમાં છે, વેદમાં છે એટલું ઉપનિષદોમાં છે, અને એટલું આ બ્રહ્માંડની માલપા છે અને એટલું આ પિંડની માલપા છે. એક વાળવા વસ્તુ ઓછા વધુ નથી. પછી કે હરિશ્ચંદ્ર રાજા રાજા હતા છતાં કે શમશાનનો રખોપો કર્યો ને તમે મેં એનો રખોપો કર્યો, આને શણગારવા માંડ્યો, કાચમાં જોઈ જોઈ શમશાનનું જ રખોપો કર્યો. એટલે બહુ વિચારવા જેવું છે ભગવાન. એટલે જે વાત કરે છે ધૃતરાષ્ટ્ર, એટલે મન છે એ આંધળું છે, મનને આંખ્યું નથી. પણ આવા સત્સંગની માલપા બેઠા અને જે સમયે કોઈ શબ્દ આપણને લાગી ગયો ને સમજવામાં આવ્યું, એને જે સમયે સમજાણું એને સંજય કહેવામાં આવ્યું, બીજું કોઈ નહીં. એટલે કુંતા માતા હતા, પ્રકૃતિ છે એને કુંતા કહેવાય. એ કુંતા માતાને પાંચ દીકરા, ધર્મરાજા, અર્જુન, ભીમ, સહદેવ, નિકુળ. અને કુંવરકા જે સૂર્યના મંત્રનો અજમાસ કર્યો, પેટી તરતી મૂકી કરણ. અને અહીંયા દુર્યોધનની સેનામાં જવો તો મોહ બહુ થયો, મોહિત થયો એ દુર્યોધન, દૈત્ય ભાવ થયો એ દુશાસન, વિચાર્યા વિનાનું કાંઈ કાર્ય કરી અસ્વસ્થતામાં, અને ભ્રમ થયો એ ભીષ્મ પિતામાં. આ બે સૈન્ય છે, એમ આની મારી પાસે બે સૈન્ય જ છે. એટલે એ વખતે અર્જુને કીધું કે કૃષ્ણ ભગવાન કે આ બે સૈન્યની વસો વશ મારો રથ ઊભો રાખો. એમ સદગુરુ મહારાજે આ બેની વચ્ચે જ રથ ઊભો રાખ્યો. એક કોઈ કર્મ રાખ્યો અને એક કોઈ ધર્મ રાખ્યો, વચ્ચે જ ઊભો રાખ્યો.
ગુરુ મહારાજે ન્યા જ રથ ઊભો રાખ્યો. એ વખતે અર્જુને કીધું, કાકા, મામા, ગુરુ આને જોઈને હથિયાર મૂકીને રથની બેસણી માથે બેસી ગયા. એ વખતે કૃષ્ણ ભગવાને પાંચ જણના નામનો શંખ વગાડ્યો અને અર્જુનને ઉઠાડે છે. પાંચ જન્ય નામનો શંખ. અને વાહો વાય ધર્મરાજાએ શંખ વગાડ્યો તો એની અંત વિજય નામનો શંખ વગાડ્યો. અર્જુને શંખ વગાડ્યો તો દેવદત્ત નામનો શંખ વગાડ્યો. ભીમે શંખ વગાડ્યો તો વૃકોદર નામનો શંખ વગાડ્યો. સહદેવે શંખ વગાડ્યો તો મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. અને નિકુળે શંખ વગાડ્યો તો નિર્દોષ નામનો શંખ વગાડ્યો. આ સ શંખની ઘોષણા થઈ ગીતાજીની માલપા, સ શંખની. અને આ સયે શંખના નામ ગીતાજીની માલપા આપેલા છે. તો કૃષ્ણ ભગવાને પાંચ જન્ય નામનો શંખ વગાડ્યો એ હું કહેવા માગે? કંઈક અવાજ તો થયો હશે ને હવે, કે ન થયો? અને નોખો નોખો અવાજ ન થયો તો એક જ ઘોષણા કરવી પડે. પણ આપણે વાસી નાખ્યું, સાંભળી નાખ્યું, કહી નાખ્યું, પાસે રાખ્યું નહીં. કૃષ્ણ ભગવાને શંખ વગાડ્યો પાંચ જન્ય નામનો. એ શંખ એવું કહેવા માગે છે કે ચાર ખાણીની માલપા બધા જીવ પ્રગટ છે, પણ મનુષ્ય દેહ એક જ એવો છે કે મેં એને પાંચ જ્ઞાન ઇન્દ્રિય આપી. આ શંખ આમ કહેવા માગે, પણ પાંચે પાંચ જ્ઞાન ઇન્દ્રિય અંધશ્રદ્ધામાં લગાડે. પણ કોઈ સદગુરુને શરણે જાય તો પાછી જ્ઞાન ઇન્દ્રિય છે એ પાછી વાળે અને ધર્મ ઇન્દ્રિય બનાવે, પુરુષાર્થને માર્ગે ચડાવી દે. કૃષ્ણ ભગવાનનું કહેવું એવું છે કે અર્જુન, આ પાંચ જ્ઞાન ઇન્દ્રિય મનુષ્યને એકને જ મેં આપી, એટલે પાંચ જન્ય નામનો શંખ વગાડ્યો. એટલે ધર્મરાજાએ શંખ વગાડ્યો તો અંત વિજય નામનો શંખ વગાડ્યો કે ચારે ચાર ભાઈઓ તમે સાંભળી લો, પરમાત્મા કઈ વાત સાચી છે. તો કે કાં ભાઈ? તો કે એ કે એ પ્રમાણે જો આપણે કરીશું તો અંત્ય વિજય છે. ભલે છેલ્લે સવાસે વિજય છે છે ને છે. આ સત્સંગ એ માટે કરવો પડે. આખી જિંદગીની માલપા જે નજીક હશે એ છેલ્લે સવાસે તમને મને આડું આવશે, આવશે ને આવશે. સત્સંગ ભજન એ માટે કરવાનું છે, છેલ્લો સવાસો સુધારવા માટે. રામ રામાયણનો દાખલો જોઈ લો. દશરથ રાજા આખી જિંદગી બસ એ જ વિચાર કર્યો કે મારે એકે પુત્ર નહોતા, પણ મેં શ્રવણને ભાણેજને માર્યો અને એના પિતાએ મને હરાપ આપ્યો, પછી મારે ચાર પુત્ર થયા. આખી જિંદગી રટણ એ કર્યું. કઈ કઈ માઈ જ્યારે રામને વનવાસ આપ્યો અને જ્યારે દેહ છોડે છે દશરથ રાજા, એ વખતે દિવાલની માલપાને શ્રવણ બતાય છે રામાયણની મારી પાસે. ત્યારે એ વખતે ત્યાં દિવાલ માથે પૂંછડો મરાવી દીધો તો કે હજી મને સરવણ બતાય છે, પણ કારણ કે રટણ એની એ કર્યું. પછી એને સાલ ઓઢાડી તો સાલની માલપાથી પણ સરવણ બતાણો, દેહ છૂટ્યો તો સરવણ જ એને બતાણો. નકર રામચંદ્ર ભગવાન હતા પણ એક દિને આયુષ વધારી ન શક્યા કે ઘટાડી ન શક્યા, એમ તમારી મારી ઘટે એવું નથી. નકર પરમાત્મા જેને ઘેરે હતો કોઈ વાંધો ઉઠાવે એવું નહોતું કે ચૌદ વર્ષ તમે રોકાઈ જાઓ, હું વનમાલી આવું પછી દેહ છોડજો, પણ એ વધઘટ ન કરી શક્યા. અને કાં વહેલા દેહ છોડી ગયો તો વિધિ કરીને ઘરે જાઓ, વનમાં જાઓ, પણ એ આગા પાછો એક સવા સો કરી શકે એવું નથી. આ ભજન એ માટે કરવું પડે, છેલ્લો સવાસો સુધારવા માટે. છેલ્લે સવાસે જો યાદ આવ્યું પરમાત્માનું નામ કા પોતાનું સ્વરૂપ કા સદગુરુનું નામ, તો મોક્ષ ગતિ, નકર સોરાશી તો છે. જો દશરથ રાજાને મોક્ષ ગતિ પ્રાપ્ત ન થઈ અને એને ઘરેથી આ ઘટના ઘટી હતી, તો તમારે મારે તો છે જ. હું કે રિટર્ન ટિકિટ લઈને જ આપણે બધા આવ્યા છીએ, એટલે જવાનું તો છે. એટલે છેલ્લો સવાસો સુધરે એવું કાર્ય તમારે મારે ભજનમાં રહે રહેવું અને કરવું. છેલ્લે સવાસે ભજન યાદ આવી જવું જોવે. જેસલ જવો તમે, પાપી હતો, આ કાંઠે ચોર હતો, સામે કાંઠે ગયો તો પીર બન્યો, પણ સદગુરુનું વસન પાળ્યું. એટલે વસન પાળીએ તો આ વસ્તુ ગમે એવું પાપ હોય તો બળીને ભસ્મ થઈ જાય એવું છે, નકર મેળ પડે એવું નથી. એ માટે તે તમે કોઈ પણ શ્લોક ગીતાજીનો લ્યો, ત્રીજા શ્લોકની માલપા કીધું, હે અર્જુન, જેની વર્તી ક્ષીણ છે એની માટે જ્ઞાન માર્ગ બરોબર છે, એની જેની વર્તી ક્ષીણ નથી એની માટે વિધિ વિધાનનો માર્ગ પણ બરાબર છે. આ વાત કરી. એનો શ્લોક સાતમા અધ્યાયમાં વીસમો લીધો કે અર્જુન, જેની વર્તી ક્ષીણ નથી એ અનેક જાતના વિધિ વિધાન કરે છે અને અનેક દેવી દેવતાને શરણે જાય છે. એનો શ્લોક નવમા અધ્યાયમાં ત્રેવીસમો લીધો કે અર્જુન, દેવી દેવતાને શરણે જાય છે તો એની આડમાં રહીને ફળ હું આપું છું અને એની વર્તીમાં થીર કરું અને ફળ હું આપું છું, પણ એ ફળનોય નાશ થાય અને એનોય પણ નાશ થાય. મોક્ષ ગતિની વાત કરી નથી.
ગમે એવું માગ્યું કે મળ્યું પણ એ રહેવાનું નથી. આઠમા અધ્યાયમાં ચોવીસમાં શ્લોક લીધો, હે અર્જુન, જયોતિ દિવસ છે અને શુક્લ પક્ષ છે અને કોઈ પણ દેહ છોડશે તો હે અર્જુન અનરાવર્તીને પ્રાપ્ત થશે, ફરીવાર અવતાર લેવો પડશે નહીં. આ વાત કરી. પચીસમાં શ્લોકમાં કીધું, હે અર્જુન, ધૂમરાત્રિ છે અને કૃષ્ણ પક્ષ છે અને કોઈ પણ દેહ છોડશે તો સૂર્યની ગતિમાં કર્મને લીધે અનરાવર્તીને પ્રાપ્ત થશે, ફરીવાર અવતાર લેવો પડશે. સારું કાર્ય કરશો તો સારું ઠેકાણ અને મોડું કરશો તો મોડા ઠેકાણ, પણ કર્મ ભોગવવા તમારે મારે આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. આઠમા અધ્યાયમાં છવ્વીસમો શ્લોક લીધો, હે અર્જુન, સૃષ્ટિનું સર્જન કર્યું, ત્યાંલી બે માર્ગ મેં સિદ્ધ કર્યા. ત્યારે અર્જુને પૂછ્યું, ભગવાન ક્યાં? તો કે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. કૃષ્ણ પક્ષ કીધા અંધશ્રદ્ધાનો માર્ગ, શુક્લ પક્ષ કહેતા પોતાનું સ્વરૂપ પરમાત્માને પામવાનો માર્ગ. સદગુરુ મહારાજ છે એ શુક્લ પક્ષમાં અને સત્યને માર્ગે હાંકે, પણ એ બાવડું થોભી નાખી ન દે, તમારે મારે હાલવું પડશે. ભીષ્મ પિતામાં તમે જોઈ લો, મહાભારતની માલિક સત્યવાદી ગંગાના પુત્ર, ઈચ્છામૃત એની પાસે હતો, છતાં છ મહિના બાણની પથારી માથે સુતા રહ્યા, એક દિવસ નહીં. અને આપણે તો એક ખખોળિયું ટિકિટ ભાડું ખર્ચીને ગંગાજીમાં નાહી આવી, ક્યાં કે મારું પાપ ધોવાઈ ગયું, કેમ માની લેવું? ગંગાના પુત્ર હતા છતાં તમે જોઈ લો છ મહિના ઉઠ બાણની પથારી માથે, ઈચ્છા મરુત હતું પણ કાયમ આવ્યું નહીં. નકર ધારે તારે દેહ છોડી એ કહેતો. એનું કારણ કે જ્યારે દ્રૌપદીને સભાની માલપા ઊભા મૂકવામાં આવ્યા, તે આગલે દિવસે દુર્યોધને આખે એના પિતાને કીધું કે પિતાશ્રી, તો કે હા, આપણા રાજની માલપા કાલ કાંઈ પણ ઘટના ઘટે તો કોઈને ખરો ન્યાય આપવો નહીં, બધાને બંદીવાન બનાવ્યો. એ વખતે આમ કશો કશ સભા ભરેલી છે અને દ્રૌપદીને ઊભા મૂકવામાં આવ્યા. ત્યારે દ્રૌપદી પૂછે છે પાંચાળે, એ કે અમારી નારી પાસે છત્રીસ કળા છે અને પુરુષ પાસે બત્રીસ કળા છે, તો હું ચાર મંગળ વર્તી ત્યાં છત્રીસે છત્રીસ કળા મારા પતિને શિરે જતી રહી, મારી પાસે કંઈ રહ્યું? આ માંગણી કરી. પણ સભામાં કોઈ ઊંચું ઉપાડીને જોતો નથી. અને દુશાસનને કીધું કે એના શિર લૂંટો.
ત્યારે એ વખતે દ્રૌપદી કહે છે કે આમાલી તો શારે કોઈ જોયું પણ કોઈ ન્યાય આપતું નથી. ત્યારે કીધું ભીષ્મ પિતામહ, તો કે હા તમે વડીલ છો, તમે તો બે શબ્દ મને કયો. ત્યારે ભીષ્મ પિતામહ શારે કોઈ જોઈને નીસું જોઈ ગયા, પણ સભા છોડી નહીં. આ કર્મ જવું નકર જ્ઞાની પુરુષ મહાપુરુષ હતા પણ સભા ન છોડી, બંદીવાન બનાવ્યા હતા. આપણે કોઈ પણ કર્મ કરતું હોય રોકી ન શકીએ તો કાંઈ નહીં, તો આપણે ન્યાલો હાલતો થવું જોઈએ. નકર આપણે એવું ન મનાય કે આપણે જોયા ન કરાય કે એ કર્યામાં મારે હું આ જોવામાં જોવો અને બાણની પથારી માથે છ મહિના હોવું પડે. ગંગાના પુત્ર હતા તો. બાકી જ્ઞાની હોય તો કર્મ કોઈને છોડે નહીં. કે એ વખતે શારેકોર જોઈને નીસું જોઈ ગયા એટલે દ્રૌપદી વર્તી ગયા કે આંબાલી મને કોઈ ન્યાય આપશે નહીં. એટલે શાસ્ત્રની માલપા કીધું કે દ્રૌપદી પછી પોકાર કરે છે કે હે દ્વારકાના ધણી, તો કે પાહે પરમાત્મા હતા દ્વારકા ગયા. હવે એ દ્વારકા આમાલી ગયો હોય તો એ દેહ પડી જાય કે રે, પણ ભેદ છુપાણેલો છે. દ્વારકાના ધણી કીધું. પછી ન્યાલું શાસ્ત્ર કહે છે કે બે વાર લાગી એટલે પાછું કે દ્વારકાથી ભગવાન કે વિષ્ણુ પાસે ગયા ગરુડ લેવા, અને દ્રૌપદી કીધું હે ગરુડ ગામે, એટલે ત્યાં પાછા ગરુડ લેવા ગયા. તો દ્રૌપદીની શું દિશા થાય? પછી કીધું કે એ અંતર્યામી, તો કે શીર લૂંટાતા બેન થઈ ગયા. આ મહાભારતની માલપા વાત છે. એમાં સત્સંગની માલપા તમે હું બેઠા છે તો એક સવાસો પણ આપણો ખાલી જાતો નથી. ભલે રામનું નામ ન લ્યો પણ એ સવાસો લેખે જાય છે, પણ તારી મારી કરવામાં રહી તો એ સવાસા કાળના મુખમાં જાય છે. એટલે ગંગા સતી કીધું એકવીસ હજાર છસો કાળ ખાહે. એની કાળની વાત, સવાસાની વાત કરી અને આ મહાભારતની માલપા શીરની વાત કરી. વાત તો એકની એક છે, પણ ભોમી ફરી એટલે વસ્તુ ફરી. એટલે એ વખતે પછી ધનુષ બાણ લઈને અને કૃષ્ણ ભગવાન આવ્યા અને દ્રૌપદીને કીધું બેન છાની રહી જાય, ભલે તને આમાં કોઈ ન્યાય ન આપ્યો, પણ બધાને એક દિને સમય કુરુક્ષેત્રના મેદાનમાં ભેગા કરો અને પછી બદલો લઉં કે તું સાની રહી જા. એ વખતે આપણા ઘરની માલપા કોઈ વડી લેવા હારા હોય તો એના ભાગનું પણ આપણે ખાતા હોઈએ, પણ આપણે વિચાર કરતા નથી. લંકાની માલપા વિભીષણ એક જ હતા, પણ વિભીષણને જ્યારે લંકાની બહાર કાઢવામાં આવ્યા ત્યારે રાવણની પથારી ફરી. અને એમાં અહીંયા અયોધ્યાની માલપા, હસ્તિનાપુરની માલપા વિદુર કાકાને જ્યારે જાત્રા કરવા મોકલી દીધા અને પછી બધાને કુરુક્ષેત્રના મેદાનની માલપા કૃષ્ણ ભગવાને ભેગા કર્યા જવું.
બાકી મૂકે નહીં. અને એ વખતે અર્જુન જ્યારે બાણથી ભીષ્મ પિતા ને કૃષ્ણ ભગવાન આંગળી સીધે રવાડે રવાડે બાણ મારે અને માથું લટકી ગયું. એ વખતે દુર્યોધન હોનાના તકિયા લઈને દોડ્યા, પણ ના પાડી દીધી ભીષ્મ પિતામહ દુર્યોધનને કે રહેવા દે ભાઈ, તારા તકિયા મારે જોતા નથી, તારી ભેગો રહ્યો અને તારું ખાધું ને તે મારી આ દિશા છે. એટલે પક્ષ કોનો લેવો એ તમારે મારે વિચાર કરવો. અને અર્જુન સામે આંગળી સીધી, નકર અર્જુન તો એનો દુશ્મન હતો. એ વખતે મહાભારતની મલપા કહેશે અર્જુન આવીને ત્રણ બાણ મારી અને ઓશિકું બનાવી દીધું. પછી એ પ્યાસ લાગી ત્યારે હોનાની ઝારીમાં પાણી લઈને દુર્યોધન આવે, તારું પાણી પીવું નથી. એ વખતે અર્જુન સામે આંગળી સીધે તો આંગળી અર્જુન બાણ મારી અને પતાળ ગંગા પ્રગટ કરે અને ભીષ્મ પિતામાને પાય છે. તો એ વખતે ભીષ્મ પિતામહ હુતા તો ગંગાના કાંઠે હુતા હતા કે પાઇપલાઇન ગોઠવી હતી? આ ભેદ છુપાણેલો છે. કયું જ્ઞાન ગંગા પાય? આ સત્સંગ રૂપી જ્ઞાન પાય. ભીષ્મ પિતામહને ખબર પડી ગઈ કે આ પરમાત્મા હારી છે, એટલે આની પાસે કાંઈક લેવા જેવું છે. છ મહિના સુધી સત્સંગ કર્યો. કેટલા મહિના? છ મહિના. જ્યારે ઉત્તરાધિક સૂર્ય થવાનો થયો ત્યારે જ્ઞાન હતું એ પાછું પ્રગટ થઈ ગયું, પાપ બળીને ભસ્મ થઈ ગયું. એ વખતે બ્રાહ્મણ માગવા આવે છે અને પાંચાળી ઊભી થઈને દેવા જાય છે. ત્યાં ધર્મરાજાએ કીધું પાંચાળી બેસી જા, સત્સંગ બરોબર જામ્યો છે. ગોર મહારાજને કહી ગયો કાલ આવી ગયો એમ. એટલે ભીમસેન ઊભા થઈને અને એકદમ ઘંટ વગાડ્યો. ઘંટ વગાડ્યો ત્યારે ધર્મરાજાએ કીધું કે ભીમ હેઠો બેસી જા, તું તમને જડ બુદ્ધિ ના સવો. તો કે કાં ભાઈ? તો કે રાજ જીતીને આવ્યા હોય તો આ ઘંટ વગાડે, નકર આ વગાડાય નહીં. તો કે ભાઈ રાજ કરતા તો વિશેષ તમે જીત્યું. તો કે હું? તો કે પાંચાલીને તમે ન કીધું ગોરદાદાને કે કાલ આવી જે લેવા, ચોવીસ કલાક કાળને તો જીત્યો, આથી વિશેષ રાજ કયું? ત્યાં ભીષ્મ પિતામહને ઓર જ્ઞાન પ્રગટ થઈ ગયું. એટલે ભીષ્મ પિતામહ એ વખતે વાત કરે કે આપણે ક્ષત્રિયનો ધર્મ કેવો હોય, કોઈ પણ અબળાનો લાદ લૂંટાતી હોય, કોઈ ગાય કપાતી હોય, કોઈ કર્મ થતું હોય તો આપણે દેહ ભલે છોડી દેવો પડે, પણ પીછેહટ કરાય નહીં. એ વખતે પાંચાળી દાંત કાઢ્યા એટલે ભીષ્મ પિતામહે સત્સંગ બંધ કરી દીધો અને પૂછ્યું કે દીકરી તું નજીક આવ. તો કે નહીં ભીષ્મ પિતામહ મને અમથું હસવું આવ્યું. તો કે કોઈ દે કોઈ હસ્યું ન હોય ને હસે તો એમાં કાંઈક ભેદ હોય, અને રડ્યું ન હોય અને રડે તો એમાં પણ કાંઈક ભેદ હોય. એટલે કીધું કે તું હાસું ન કે તો તને ભીષ્મ પિતાની પ્રતિજ્ઞા છે. ત્યારે દ્રૌપદી કીધું કે ભીષ્મ પિતામાં એક સમય એવો હતો કે તલના દાણા નીચે છાંટો તો તલનો દાણો નીચે પડે ની એટલી મેદની હતી, એમાં કોઈ ક્ષત્રિય નહીં હોય. જો પોતાનું કરેલું ઘા ઘરે આવ્યું. એમ આપણે કોકને કીધું છે ને તો વ્યાસ હોતું આવશે એટલે વિચાર કરીને કહેવું તો કે વાત સાચી છે, હું હતો પણ મેદાન ન છોડી શક્યો, આ એનું કર્મ પાછળ ભોગવું છું. અને જ્યારે દેહ છોડવાનો થયો એ આ ખીહરને દી દેહ છોડ્યો નહીં. એની ઉત્તરાયણ કહેવાની. ઉત્તરાયણના ત્રણ નામ, બીજા બધા પરબના એક એક નામ. કોઈ મકર સંક્રાંતિ કીધી, કોઈ ઉત્તરાયણ કીધી અને કોઈ ખીહર કીધી. પછી ત્રણ વસ્તુ મહાપુરુષોએ લેવાની કીધી. દોરો લેવાનો કીધો, પતંગ લેવાનો કીધો અને માંજો પવરાવવાનો કીધો. તમે મેં પતંગો સકાવી છે લાટ, પણ હું કામ લેવાનો કીધો? કારે વિચાર કર્યો? કર્યો કારે વિચાર ભગવાન? કે ખ્યાલ હોય તો હા, નકર ના આપણે. હે જવો એની વાંહે ભેદ છુપાણેલો છે. મહાપુરુષોનું કહેવું એવું છે કે સત્સંગ રૂપી દોર લે. કેવા દોર લેવાનો કીધો? સત્સંગ રૂપી અને જ્ઞાન રૂપી માંજો પા. કદાચ કાસો દોરો લઈને આપણે પતંગ સકાવીને દોર કપાઈ ગયો તો પતંગ ક્યાં પડે? આકાશમાં જાય કે નીચે પડે? હે, એ તો ખબર ને તમને મને પડે ને નીચે. એ મહાપુરુષનું કહેવું એવું છે, જ્ઞાન રૂપી માંજો પા, છેલ્લા સવા સવા સુધી દોર કપાવો ન જોવે તો મોક્ષ ગતિ. અને જો દોર કપાણો તો ભૂમિ માથે પાછો આવ્યો. પતંગ આપણી ક્યાં આવી? ચોરાશીમાં. આ ત્રણ વસ્તુ તે લેવાની કીધી, પણ આપણે સકાવી, માંજો પવરાયો, પતંગ લીધી, દોરો લીધો, પણ કોઈ જે વિચાર કર્યો નહીં. એટલે છેલ્લા સવા સવા સુધી દોર કપાય નહીં એવો સત્સંગમાં બેહવું, એવો દોર પકડવો, માંજો જ્ઞાનરૂપી એવો પાવો કે પોતાનું સ્વરૂપ હટવું જોવે નહીં. તો પતંગ કોઈ જે કપાય અને ભૂમિ માથે ન પડે, મોક્ષ ગતિ પ્રાપ્ત થાય. એટલે આ ત્રણ વસ્તુ આ લેવાની કીધી, ત્રણ નામ આપ્યા. મન છે એના દેવ ચંદ્ર છે. મન જો બુદ્ધિમાં જતું રહ્યું તો ઉત્તરાદિક સૂર્ય થયું. અને બુદ્ધિ છે એ છેલ્લે સવા આત્મ ભાવમાં ગઈ તો ઉત્તરાદિક ભવ પાર ઉતર્યા. આ આઠ ચોવીસમાં ચલો. હે અર્જુન, જયંતિ દિવસને શુક્લ પક્ષ કોઈ પણ દેહ છોડશે તો અનરાવર્તીને પ્રાપ્ત થશે, ફરીવાર અવતાર નહીં લેવો પડે. આ વાત કરી.
અને દેહ હું દેહ મારો વૈભવમાં રહ્યા તો કળકળતો ખીસડો, કળ ઉતરી. સો વર્ષ જીવ્યા કે બસો વર્ષ જીવ્યા પણ કળ ઉતરી નહીં. આ ત્રણ નામ આમ આપવામાં આવ્યા. અને બધી બે જ વસ્તુ. દિવસ જવો તો બાર કલાક દિવસ ને બાર કલાક રાત. મહિનાના બે ભાગ પાડો, પંદર દિવસ શુક્લ પક્ષ અને પંદર દિવસ કૃષ્ણ પક્ષ. વરસના બે ભાગ પાડો, છ મહિના ઉત્તરાદિક સૂર્ય અને છ મહિના દક્ષિણાદિક સૂર્ય. અને આના બે ભાગ પાડો, પચાસ ટકા જળ અને પચાસ ટકા ચેતન. ઠેઠલી ઠેઠ સુધી જવો તો બે જ વસ્તુ હાલી હવે મારા ભગવાન. અને અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો એટલે કહે છે મોટા ભાઈ કે કૃષ્ણ ભગવાને જે વાત કરી એમ હું હવે આખી જિંદગી જીવીશ કે ગમે કરી, પણ હું દેવી માર્ગે હાલી પણ અસુરી માર્ગે નહીં હાલું. તારે ભીમસેને વૃકોદર નામનો શંખ વગાડ્યો એટલે કીધું કે ભાઈ અર્જુનભાઈ વાત કરે, પરમાત્મા વાત કરે અને મોટા ભાઈ ધર્મરાજા તમે વાત કરો, પણ આ દર એવું છે કે બે જાતનું આમાં છે. તારે વળી પૂછ્યું પૂછ્યું ધર્મરાજાએ કે ભીમસેન એવું બે શું છે? તો કે ક્રોધ કરવો હોય તો આમાલો નીકળે અને પ્રેમ દુકાને લેવા જવો પડે કે એ આમાં છે? છે બહાર લેવા જવો પડે? ભીમ કે આમાં બે વસ્તુ છે ભગવાન. એટલે એની વૃકોદર નામનો શંખ વગાડ્યો. તા સહદેવે શંખ વગાડ્યો મણિપુષ્પક નામનો. કોઈ પણ સત્સંગમાં બેઠા હો અને કોઈ પણ શબ્દ પકડી પકડાઈ જાય એનું મંથન કરો એટલે પ્રકાશ થાય થાય ને થાય. નિકુળે શંખ વગાડ્યો નિકો નિર્દોષ નામનો. એમાં તમે કોઈ પણ નિયમ લઈ લો, છેલ્લા સવા સુધી રાખો એટલે કોઈ દોષ તમને લાગશે નહીં. એટલું કહી મારી વાણી ગુરુ મહારાજના શરણમાં અર્પણ કરું છું. બોલો સતગુરુ મહારાજની જય.